પાટણમાં શીખ સમુદાયો શીખ ધર્મના પાંચમાં ગુરુ અને મોગલોના અત્યાચાર માંગથી હિન્દુ ધર્મને બચાવવા આજથી ચારસો વર્ષ પહેલા સળગતા ચૂલા પર પરતવો મૂકી તેની પર બેસી પોતા નું બલિદાન આપનાર શ્રી ગુરુ અર્જનદેવજી મહારાજના શહીદ દિન નિમિત્તે તેઓની યાદ માંગ સોમવારના રોજ પાટણ અને બનાસકાંઠામાં રહેતા શીખ સમાજના પરિવાર જનો અને સમાજના વિવિધ સંગઠનો દ્વારા શહેરના પાટણ ચાણસમા હાઇવે માર્ગ પરથી પસાર થતા રાહદારીઓ અને વાહનચાલકો તેમજ અન્ય જરૂરિયાતમંદોને ગરમાગરમ વધારેલ ચણા અને ઠંડા શરબતનું વિતરણ કરવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ શીખ સમાજ દ્વારા શ્રી ગુરુ દેવજી મહારાજના શહીદ દિવસ નિમિત્તે આયોજિત કરવા માંગ આવેલ સેવા કેમ્પનો નો મોટી સંખ્યામાં લોકોએ લોકો લાભ લઈ શ્રી ગુરુ અર્જન દેવજી મહારાજની શહીદીને નમન કરી શ્રદ્ધા સુમન સમર્પિત કર્યા હતા રિપોર્ટર વસંત પંચાલ ગુરુ છે જેમનું નામ છે આજથી લગભગ ચારસો વર્ષ પહેલા મુઘલના રાજમાં એમના અત્યાચારના વિરુદ્ધ હિન્દુ ધર્મ બચાવવા માટે થઈને આજના દિવસે એમને બલિદાન આપી હતી એના કારણે અમે અહીંયા સેવાના ભાવિક તરીકે ભેગા થયા છીએ અને થોડો ઘણો સરબત અને ચણાનો રસ્તો એ સેવાનો કેપ અહીંયા અમે રાખીને પાટણ ખાતે શું નામ આપણું વાહેગુરુજી વાહેગુરુજી ફતેહ